આ તો ઘરનો ડાયરો છે. હવે આ વધ્યા છે ને ભજન વાળા જ વધ્યા છે, મને દેખાય છે. ઘરનો ડાયરો એટલે વાત કરાય. કોઈ દી આપણે સલામ મારી નથી. ખોટું કરવું હોય સલામ મારવાની હોય ને સલામ શું મારવાની હોય? માને ને બાપને પગે લાગવાનું હોય, દુનિયાને શું પગે લાગવાનું? હારા હારા ગોટા વાળી દીધા, સાહેબો જેવા સાહેબોને ધોકાવ્યા છે, એમાં કઈ બાકી નથી રાખી. પણ સારું થયું આ સમય આવ્યો ને પાછા વળ્યા ને માર્ગે ચડી ગયા, સારું થયું. આ તમે બોલી છે ને તમે સાંભળો, અમે ક્યાં પૈસા દીધા તમને? પણ બાપુ ભજનની કંઈક તાકાત હોય છે, ભજનનો કંઈક પાવર હોય છે. કચ્છનો બારવટીયો આ કાંઠે બારવટીયો હતો ને, હામા કાંઠે ગયો ને દુનિયામાં બાપુ પીર થઈને પૂજાઈ ગયો. ભજનની કંઈક છે ને બાબત જુદી છે. બાકી તો જગતમાં જાનવર પૂજાય છે, હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય છે, ચમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય છે. આપણું પાડો છે સારું નથી બોલતા. લ્યો હવે આપણે ગધાડા કરતા બે જ નથી. અરે માણા જેવો અવતાર મળ્યો ભલા માણા, જો માણાને માણા ઉપયોગ ન થાય તો શું આ દુનિયામાં રહે તે? આખી દુનિયા અલગ ધણી અલગ ધણી અલગ ધણી કરે છે ને બધા. અલગ ધણી કોને કયો છો બાપુ? તમારે સદગુરુ હોય ને બાપુ, સદગુરુ પાસેથી કાંઈક મેળવી લેજો, નકર આ આટો ફોગટ વ્યો જાય. કારણ કે સદગુરુ આપણે એટલા માટે બનાવ્યો કે આપણી આપણને ઓળખાણ કરાવે. નામની વાત છે, નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીર્થને યોગ, નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ. અલખ ધણી આખી દુનિયા કહે છે. અલખ એટલે લખી ન હકાય, બોલાય જ નહીં. પહેલી વાત આ. જો આ વાતો છે ને અમુક બાપુ ઊંડી છે, આ તો ઊંડા ઉતરશો તો જ મજા આવશે, નકર બધું ઉપર થઈને જાય છે. અલખ છે ને અલખ, ઈ બોલાય જ નહીં. પહેલી વાત જ, જો બોલાય ને તો લખાય ને લખાય તો વંચાય ને વંચાય તો દેખાય. આ વસ્તુ આખી બાપુ છે ને ગંગા સતીએ એટલે કીધું કે તમને થોડીક સમજણ આવે ને પછી ચૂપ થઈ જાયજો, કોઈને કહેવાની જરૂર નથી. કારણ કે આ દેહ છે ને, દેહ પાંચ તત્વનો દેહ છે. તમને ટાઈટ વાતી હોય ને તો એમ કહો કે ટાઈટ બહુ વાય છે, પણ આટલા ફૂટ વાય છે કે આટલા લીટર વાય છે એ કહી શકો? આ તત્વને સમજવા માટેની વાત. મીરાએ કીધું ને કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. તો આત્માને ઓળખવો કેવી રીતે? તમને એક જ વાત કરું, કોઈ પણ માણસને મરવું હોય, પાણીમાં ધુબકો મારે, ગમે એટલી મહેનત કરે ને બાપુ તળિયે જ જાય અને જીવ નીકળી જાય એટલે પાણીથી ઉપર આવતો રહે. 3.5 મણની કાયા હોય, વજન એટલો ને એટલો હોય તો ઉપર કેમ આવતું રહેતું હશે? આપણે બહાર જ આંટા માર્યા, મારી પાસે જોયું જ નથી કાંઈ. અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, અને એવું એક તત્વ નીકળી જાય બે દીમાં જો દેહ દુર્ગંધ મારી જતો હોય તો આપણે જોવું તો જોઈએ ને કે અટાણે આ ઉટકીને મારી પાસે સાફ સુફ કોણ રાખે છે, નક્કી તો કંઈક કરવું જોવે ને. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને મથુરા વાળા કે પાવાગઢ જવું, તો હાસુ ક્યાં છે એ તો કહો.
હળીએ સીડ્યા કઈ છે નહીં રામ. હાલો જાત્રા નથી કહેતા ઘણા કે ગંગા જેમ નાહી લઈશું એટલે કે પાપ બધા બળી જાય, ગંગાને કાંઠે રહેતા છે, રોજ નહીં ધૂપકા દેતા હોય એમ બળી જાય. કરવું કોઈને કાંઈ છે નહીં રામ. અને પછી મેં હમણાં કીધું એમ કે નડે છે નડે છે, પણ નડે તમે નડ્યા નથી ગામને. કંઈક કોકને ઉપયોગ થયા હોય તો તમને કોક ઉપયોગ થાય, તમે કોકને પ્રેમ કર્યો હોય તો જગત તમને પ્રેમ કરે. અલખ એને કહેવાય કે લખી ના શકાય એને અલખ કહેવાય. એક જ તમને વાત કરું, કોઈ પણ માણસ તેલનો ડબ્બો લઈને આવતો હોય અને એને તમે પૂછો કે તેલના ડબ્બાના કેટલા, કે 2000. હવે ડબ્બાના 2000 છે કે તેલના? તેલ કાઢી લ્યો, ડબ્બાનું શું આવે? કઈ ન આવે. પણ જો વાત ઉપર ધ્યાન આપજો, કિંમત તેલની છે પણ બાપુ તેલને રાખવા માટે ડબ્બો જોવે, તેલ નો રે, કિંમતી છે છતાંય. એટલે સંતો કે છે આ દેહની કિંમત કાંઈ નથી, આ દેહને દુનિયા દિવાળી જ મૂકવાની છે, પણ દેહ વિના ભજન ન થાય, જરૂર એની છે. બાકી ભજન છે ને માલપા બેઠો એનું કરવાનું છે. ગંગા સતીએ શ્વાસાનો હિસાબ માર્યો, 21,600 શ્વાસા એમ નામ જાય છે. આ સ્વર છે ને એ જ ઈશ્વર છે, બીજો ક્યાંય છે નહીં, ગોતતાય નહીં, જડશે નહીં. 21,600 એક મિનિટના 15, એક કલાકના 900, 12 કલાકના 10,800 અને 24 કલાકના 21,600 થાય. ગણવા હોય તો બધા ગણી જોજો. આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ. સ્વર છે ને, હું બોલું એ તમારા કાન સુધી સંભળાય છે, દેખાય છે? આ દેખાતો નથી ને એવડો ઈ જ છે. એટલે કીધું કે બોલે એ બીજો નહીં પરમેશ્વર છે પોતે, અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. બોલે છે ને એ તમારા ને મારા અંદરથી જે માલિક, આ મેં બધું બોલી છે, શું મારી પાસે કેસેટું ગોઠવી છે? એમના હાલ્યું આ ટેપ છે મારી પાસે. આપણે જૈનમાંથી અત્યાર સુધી એમાં કેટલું બધું બોલ્યા છું, આ બધું અંદર કોણ બોલાવે છે, આ બધું આવે ક્યાંથી? એટલે મહાપુરુષો કીધું કે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા 24 કલાકમાં કાંઈ કરજો મારા રામ, ઈ જ તમારી મારી ભેળો આવશે, બાકી કાંઈ છે નહીં દીના. એટલે સવારામ બાપુ તમને મને કહે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો. તમારી અને મારી જે બાપુ મારી પાસે જોત છે ને ત્યાં સુધીની મજા છે. આ દીકરો ને આ મારો દીકરો ને આ મારી વહુ ને આ મારા બાપા ને આ મારી માન કોઈ નથી, એ વેમમાં રહેતાય નહીં. ઓલો કોરોના આવ્યો ત્યારે છોકરો બાપાને નહોતો અડતો ને બાપા છોકરાને નહોતો અડતા, બૈરું ધણીને નહોતું અડતું, ધણી બૈરા નહોતું અડતું. એટલે મારા મારા સોંટ્યા હતા ને, ઓલા જેસીબી પાણા હડસેલા એમ હડસેલતા હતા. બોલો, ઓલો ધરતી કપ થયો તો એ બધા ખરા બપોરે અહીંયા જોઈને બોલતા હતા અમારા સુરનગરમાં, શ્રી રામ જય. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું, બધા ભૂલી ગયા.
પછી એમાં સુધર્યા હોત તો આ કોરોના ન આવત, પણ આમાં કાંઈ સુધારો ન થયો. એટલે ઓલો મોટો કલાકાર છે, તો બીજું કંઈક કાઢવાનું, એને તમે એનું નથી ભૂગી શકવાના. બધાની લગામ એના હાથમાં છે. મને એમ થાય કે અત્યારે ભલામણા જીવવા જેવું કાંઈ ઘટતું નથી, પણ તમે જોવો ને તો ખોટું જ હાલે છે. 900 રૂપિયાની કિલો બદામ છે ને 3000 રૂપિયાની કિલો તમાકુ છે. બાપુ, તમાકુ ઉપડે એટલી બદામ નથી ઉપડતી. એટલે ખોટું નથી હાલતું. ચોખ્ખું ઘી લઈ એને બજારમાં ઉભા રહેજો ને રાડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી જો ખપે તો મને કહેજો. અને ઓલા દારૂ બાવળિયામાં વેચે તો પીપળે પીપળા ખૂટી રહે. બોલો, નકે એવડા તો સારા માણસ વેચતા હોય ને. થોડોક કોક મોડો પગ્યો હોય ને તો મોડું થઈ ગયું, ન મળ્યો, એટલે પીપળા ભર્યા તોય ન મળ્યો. 2 કિલો ઘી નથી ખપતું ને 5-5 પીપળા દારૂ ખપી જાય. અરે મારા રામ, ખાવાનું પીવાનું ક્યાં દુનિયામાં છોડવું છે? હું કામને પૈસાની ને આબરૂની ને ઇજ્જતની ને દેહની બરબાદી કરવી જોઈએ. અમારે તો અહીંયા હો હો વીઘા પી ગયા, પૂરું કરી નાખ્યું. એટલે મારો કહેવાનો અર્થ, મેં તો એવા કુટુંબ બરબાદ થતા જોયા છે એટલે કહું છું. બાકી તમે પીતા હોય તો પીજો, હું કાંઈ બંધ કરાવવા નથી આવ્યો, પણ આમાં બરબાદી છે એક લખી લેજો. અને તમે કદાચ બંધ કરી દો ને તમારા ઘરમાં 5 રૂપિયા બચશે તો કે મારા ઘરે તમે નાખવા નથી આવવાના. પણ કહેવાનો મારો અર્થ એ છે, ખાવા પીવાની મોજ ભગવાને આપ્યું હોય તો આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો, બાકી ખાવાનું ખવાય ન ખવાય. હું તમને એક જ વાત કરું કે એ આપણી ભેંસ હોય, ભેંસ, એ ભેંસને અંધારી ઓરડીમાં બાંધી દ્યો અને એક બસ ભરી રજકો નાખો અને ભેગું એક આંકડાનું પાન નાખજો. એ હવારે તમે જોવો ને એટલે રજકો ખાઈ જાય, પાંદડું પડ્યું હોય. ભેંસને ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય. બોલો, માણસને નથી ખબર પડતી. આ આપણે ભોળાનાથની પ્રતિષ્ઠા કરી, શિવ ભોળાનાથનું કાર્ય તમે કર્યું. હવે તમને બધાને પ્રેમ આવે તો તમે 135 વાળો માવો સડાવો એના માથે, કે ફોર સ્ક્વેર સિગરેટ લઈને જાવી ભોળાનાથમાં સડાય એવી. આ તમે બેહાડ્યો છે, આપણો દેવ છે, કઈ હા નથી કહેતો, ના નથી કહેતો. એની માથે જો તમને આટલો ભરોસો હોય તો આ જીવતું જાગતું શિવાલય છે, આની માથે શેનો અભિષેક કરો છો એ તો તમે જોવો. શું આનો અર્થ ભલા મને? આવડા મોટા માંડવા નાખવાના, આવડા રૂપિયા ને આવડી મોટી સેવા અને આવા મોટા આયોજન કરીને આપણને જો જીવનમાં કાંઈ અસર ન થાય, કોઈ અર્થ જ નથી ભલામણ.
મારો તો મેં હમણાં કીધું એમ મારો હિસ્સો જ એક એવો છે કે એક વ્યસન, એક કુટુંબની એકતા અને એક મા બાપની સેવા. આના સિવાય હું કોઈ દી ક્યાંય મારી ભલામણ જ ન હોય કે તમે અહીં પુણ્ય કરો ને દાન કરો ને મંદિરે જાઓ ને જાત્રાએ જાઓ ને પૂંછડું ને ઢોકળું ને એ બધું ગાયું ને કૂતરાને બધા હવના ભાગ લઈને આવ્યા છે. આપણે મરી જાય તો ગાયું ને કૂતરાનું શું થાય? એવું કંઈ છે નહીં કે આપણે નાખીએ છીએ ને આપણે ખવડાવીએ છીએ ને જીવે છે. આપણે ખોટા વેમમાં ઠેકડા ભરીએ છીએ. પણ તમને અને મને એક ચાવી ભરી ભરીને રમકડા દુનિયામાં મૂક્યા છે. ચાવી ખૂટી રહે ને રમકડું પડ્યું રહે ને એમ બસ આટલી જ વાર છે, બીજું કાંઈ છે નહીં. માણસ જન્મે ને તેથી 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવે અને મરી જાય. શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રેખા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય, કાંઈ છે નહીં. વચ્ચે ઠેકડા ભરવાનું છે ભલા માણસ. તમે જો તમારો અને મારો માના ઉદરમાં વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા બધી માં તૈયારી કરી રાખે. ખોયા ને ઘોડિયા ને ગોદડા ને બાળોતિયા ને આ ને તે ને બધુંય માં તૈયાર કરી રાખે. અને આ દુનિયા છોડીને તમે જાઓ ને તે દીએ બધું દુનિયા તૈયાર જ રાખ્યું હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય ને ઘોકા મારનારા હોય ને દિવાળીઓ મૂકનારા હોય, તો પહેલી ને છેલ્લી બે તૈયારી છે એટલી નહીં હોય. પણ એવા આપણે જે ઠેકડા ભરીએ છીએ ને ભાઈ, એટલે આ ઠેકડા મેં ભર્યા છે ને, આ મારો જાત અનુભવ છે એટલે કહું છું કે માર્ગે સડી જજો. નકર આ લોહી સટક્યા ભરે છે ને, બાળપણમાંથી યુવાની ક્યારે ચાલુ થઈ કોઈને ખબર નથી, ને યુવાનીમાંથી બુઢાપો ક્યારે ચાલુ થઈ જાય કોઈને ખબર નહીં પડે. એટલા માટે સવારામ એટલે જ કહે છે કે આ જીવનની મજા જ આ કંઈક જુદી છે. અને આની વાત મેં કીધું એમ સદગુરુ સિવાય આ સમજાય નહીં. એટલે સવારામ કહે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો, ચંદ્રભાણ જા ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. ગગન મંડળ છે ને મહાપુરુષો આને કહે છે. આમાં તમને બધું નક્કી થાય. ખેતર જવું છે, વાડીએ જવું છે, ગામમાં જવું છે, વાહન લેવું છે, દીકરો પરણાવવો છે, મકાન બનાવવું, બધું આમાંથી નક્કી થાય. આ સાંડલા આ શું કામ કરે? લ્યો વાહમ કરે તો ન હાલે. આ સાંડલા આ કરે છે તો કંઈક તો નક્કી કર્યું છે ને, ગાલે કરે તો હાલે, આખા શરીરમાં ગમે આ સાંડલા ન હાલે. પણ અહીંયા જ ખજાનો છે, આખા શરીરનું સબસ્ટેશન અહીંયા છે.